શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. તો આજે આપણે વાંચીશું ભાદરવા વદ ચોથની કથા. પિતૃ સંતોષ માટેની દાનની મહિમા વિશે સમજાવ્યું છે આમાં. એકવાર વિદર્ભ દેશમાં એક ધનિક વેપારી રહેતો હતો. તેની પાસે ધન સંપત્તિની કોઈ કમી ન હતી, પણ ઘરમાં શાંતિ નહોતી. સપનામાં વારંવાર પિતૃઓ આવીને કહેતા કે તમે અમારું સ્મરણ નથી કર્યું, શ્રાદ્ધ પણ નથી કર્યું, એટલે ઘરમાં સુખ શાંતિ નથી. વેપારીને સમજાયું કે ધનની સાથોસાથ પિતૃઓનું આશીર્વાદ પણ જરૂરી છે. ભાદરવા વદ ચોથના દિવસે તેણે ગરીબ બ્રાહ્મણોને અન્ન, વસ્ત્ર અને દક્ષિણાનું દાન કર્યું. ખાસ કરીને પિતૃ તર્પણમાં શ્રદ્ધાથી જવ અને તલના પિંડ અર્પણ કર્યા. તે રાત્રે પિતૃઓએ ફરી સ્વપ્નમાં આવીને કહ્યું કે હવે અમને તૃપ્તિ મળી છે, તારા કુટુંબમાંથી દુઃખ દૂર થશે અને ઘરમાં શાંતિ આવશે. થોડી જ વારમાં વેપારીના કુટુંબમાં સુખ સમૃદ્ધિ છવાઈ ગઈ અને ઘરમાં સૌહાર્દ છવાઈ ગયું. આ ચોથની કથા શીખવે છે કે માત્ર સંપત્તિથી નહીં, પરંતુ પિતૃશ્રાદ્ધ અને દાનથી જ કુટુંબમાં સાચું સુખ શાંતિ આવે છે. તો આ હતી આજની ચોથની કથા. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.